સંત અને ફકીરોની ભૂમિ એટલે કાઠિયાવાડ. તો આજે અમે તમને એક એવા વ્યક્તિની મુલાકાત કરવાના છીએ કે તમને દેખાવમાં તો એક સામાન્ય વ્યક્તિ લાગશે, પરંતુ લોકો અને ઇન્સાનિયતોની સેવામાં એ ઘણા વર્ષોથી જેને કહેવાય કે એક ફ્રી ભોજનાલય ચલાવે છે અને ખાસ કરીને એની અંદર એક એવી માણસાઈ અને ઇન્સાનિયતની જેને કહેવાય કે ગંગા જમની તહેઝીબ કે હિન્દુ અને મુસલમાન કોઈના ભેદભાવ વગર દરેકને જેને કહેવાય કે અન્ન પૂરું પાડે છે. તો આજે એ વ્યક્તિ સાથે અમે તમને મુલાકાત કરાવીશું. આપનું નામ શું છે?
ફિરોજભાઈ પરમાર.
ફિરોજભાઈ પરમાર. હવે ફિરોજભાઈ, તમને આ લોકોને જમાડવાનું છે એ ક્યાંથી આવું મગજમાં આવ્યું?
તો બહુ ટાઈમથી મારા મગજમાં હતું, લોકો જોવા, લોકોને જોઈએ. આપણે આ ગોળીબાર હનુમાન છે ભાવનગરની અંદર, સિંધી સમાજ છે, એમ બધો સમાજ જમાડે જ છે. તો મને એવું હતું કે ભાઈ, હું મુસ્લિમ સમાજ થકી હું આવી એક મુસ્લિમ સમાજમાં પ્રેરણારૂપ થાવ અને દાખલો બેસાડું કે મુસ્લિમો આ સેવા કરી શકે, બધા કરે જ છે. એમ ભાવનગરની અંદર કોમી એકતા અને આ માનવતા તો છે જ, બધાને કોઈ ભૂખ્યો રહેતો નથી, એટલે એ પ્રેરણાથી આપણે આ ચાલુ કરેલું હતું.
આ કેટલા સમય થયા છે તમે આજે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા ફ્રી ભોજનાલય ચલાવો છો?
ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા 3 વર્ષથી આ ફ્રી ભોજનાલય ચલાવીએ છીએ અને બાકી બીજી ઘણી બધી સેવાઓ છે, જેને કહેવાય બ્લડ, કોઈ પણ જાતના ભેદભાવ વગર બ્લડ ડોનેટ કરવું, એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવી, દવાખાનામાં કોઈને કાંઈ જરૂરિયાત હોય તો એની હેલ્પ કરવી, એવી ઘણી બધી સેવાઓ આપણે અહીંયા કરીએ.
અને વાત કરીએ તો અહીંયા જે તમે લોકો, જે લોકો જેને કહેવાય કે ઘરની છત નથી જેના ઉપર, જે લોકો પોતાનું જીવન જે છે રસ્તાઓ ઉપર વિતાવે છે, તો આવા કેટલા લોકોને તમે દરરોજ જમવાનું પૂરું પાડતા હશો?
ઓછામાં ઓછા 50થી 60 લોકો રોજ જમે છે.
50થી 60 લોકો જમે છે. અને ખાસ કરીને ફિરોજભાઈ, આપણે વાત કરીએ તો અત્યારે માણસને એક ઘર ચલાવવું પણ ભારે પડી જાય છે, તો તમે આ સમયની અંદર 50થી 60 લોકોને જે બપોરે જે જમવાનું આપો છો તો એનું જે મેન્ટેનન્સ હોય એ કઈ રીતે તમે કરતા હોવ છો?
એમાં એવું છે કે ભાઈ, અમારું એક ગ્રુપ છે, એ ગ્રુપ થકી અને દાતાઓ થકી આ કામ ચાલુ છે. અમારા જે ગ્રુપના દાતાઓ છે એ બધાથી આ ગ્રુપ આ જમણવાર ચાલુ રહી છે.
અને દરરોજ જો જમવાની વાત કરીએ તો આની અંદર શું તમે જમવાનું આપતા હોય છો?
દાળ ભાત શાક રોટલી હોય છે, શાક રોટલી ક્યારેક હોય, એટલે વગેરે વગેરે રોજ અલગ અલગ પ્રકારનું હોય છે.
અને લોકોની વાત કરીએ તો કેવા કેવા લોકો, કેવા કેવા ધર્મના લોકો અહીંયા છે એ તમારી પાસે જે જમવા માટે આવતા હોય છે અને લેવા માટે આવતા હોય છે?
બધા હિન્દુ મુસ્લિમ મિક્સ જ આવે છે, મોસ્ટ ઓફ હિન્દુ આવે છે, મોટી ઉંમરના હોય છે અને જે ખરેખર જરૂરિયાતવાળા હોય છે એવા એવા જ લોકો આવે છે અને બધા મોસ્ટ ઓફ મોટી ઉંમરના જ છે.
અને આજે તમારું જે ગ્રુપ છે એ ગ્રુપનું નામ શું છે?
Friends group charitable trust.
અને આની સાથે તમારી સાથે જોડાયેલા કેટલા લોકો છે?
અમારી સાથે એમ તો 200 જણા છે, એટલે જે લીગલી અમારા મેમ્બર છે. બાકી અન્ય તો બધા આ ગ્રુપ એવું છે, માનવતાનું છે, જેને સેવા કરવી હોય મોસ્ટ welcome છે.
અને ખાસ કરીને આજના સમયની અંદર જ્યારે દેશની અંદર એક માહોલ જે મતભેદ છે, કોમવાદ છે, જે ચાલી રહ્યું છે, એમાં આપ અત્યારે લોકોને શું સંદેશો દેવા માંગશો?
ના, એ બધું રાજકારણ છે. બાકી અમારી સાથે બધા હિન્દુ મિત્રો જ વધારે મિત્રો, હિન્દુ મિત્ર સર્કલ જ હોય છે. એવું કાંઈ ખાલી રાજકીય એ બધું છે, બાકી એવું અમારા ગ્રુપ થકી તો એવું કાંઈ નથી. અમે તો સારામાં સારું કોમી એકતાનું પ્રતીક દેખાડી શકીએ એમ છે અને ભાઈચારાથી રહીએ જ છીએ, વર્ષોથી સાથે જ રહીએ છીએ.
તો મિત્રો, આજે તમે જોયું કે જેને કહેવાય કે ગંગા જમની તહેઝીબ કે ભારતની અંદર દરેક જગ્યાએ તમને જોવા મળે છે, તેવા જ આપણી હારે જે હતા ફિરોજભાઈ પરમાર, જે સતત જેને કહેવાય કે ઇન્સાનિયતને અને દરેક જે નાત જાતના વાળા જે છે એ મિટાવીને એક ઇન્સાનિયતની મિસાલ કાયમ કરવાનું જે કામ કરી રહ્યા છે, જેને કહેવાય કે એક અન્ન ક્ષેત્ર, ફ્રી ભોજનાલય અને મુસ્લિમ સમાજની અંદર કહો તો એક લંગરખાનું. શબ્દ એક જ છે, જ્યાં માણસ છે એ અલગ અલગ દ્રષ્ટિથી જોતો હોય છે. તો ખાસ કરીને જે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા આ જે કાર્ય કરી રહ્યા છે ફિરોજભાઈ, તો ખાસ કરીને એને પણ લોકોની સાથ સહકારની પણ જરૂર છે. જો તમે પણ આવા કાર્યની અંદર જોડાવા માંગતા હોય તો ખાસ કરીને ભાવનગરની અંદર ફ્રેન્ડ્સ ગ્રુપનો સંપર્ક કરજો અને આવી વસ્તુ ભાવનગરની અંદર તો તમને ઠેકાણે ઠેકાણે જોવા મળશે કે આવા અન્ન ક્ષેત્રો છે, લોકોને ઉપયોગી કાર્યો છે. તો ખાસ કરીને જો તમને આ વિડીયોની અંદર મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.